સુરતમાં પડેલા ધોધમાર વરસાદને લઈ મોડાભાગર વિસ્તારમાં પાણી ભરાતા જો કે હાલમાં વરસાદ બંધ થયો હોવા છતાં પાણીને ઉતરતા લોકોમાં રોજ જોવા મળ્યો હતો સુરતમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ પડ્યો હતો જેને લઈ સુરતના મોડાભાગર વિસ્તારમાં પાણી ભરાતા જોકે વરસાદ બંધ થયો હોવા છતાં પાણીને ઉતરતા લોકોમાં રોજ જોવા મળ્યો હતો મોરા ભાગરથી જંગીરપુરા મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વરસાદના કારણે જનજીવન પર અસર થઈ છે જો કે સુરત મહાનગરપાલિકાનું તંત્ર ચોમાસા દરમિયાન નિષ્ફળ નીવળ્યું હોય તેમ લાગી રહ્યું છે લોકો અને વાહન ચાલકો પાણીમાંથી જવા મજબૂર બન્યા છે જેથી લોકોમાં રોષ જોવા મળ્યો હતો

ત્યારે ચોમાસા અહિયાં કેવા પ્રકારની પરિસ્થિતિ હોય આજ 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 જાતે પરિસ્થિતિ હોય જ્યાં જોરથી વરસાદ પડે આજ ટકાજ પાણી ભરાયેલું હોય અહિયાં